આજે વાત કરીશું આપણે ગુજરાતના છોટે સરદાર વિશે જેઓ ખેડૂતો માટે આશીર્વાદરૂપ સમાન છે ખરેખર તેમના થકી અનેક ખેડૂતોનું જીવન ખુશાલ બન્યું હતું આજે ભલે તેઓ આ દુનિયામાં નથી રહ્યા પણ લોકોના હૈયામાં આજે પણ તેમનું નામ માન સન્માનથી લેવાય છે આ રાજનેતા એટલે વિઠ્ઠલભાઈ રાંદડિયા વિઠ્ઠલભાઈનું એકસઠ વર્ષની વય અવસાન થયું હતું ત્યારે આજ રોજ છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે મહા રક્તદાન કેમ્પનું આયોજન ઉપલેટા તાલુકા સહકારી પરિવાર તથા શ્રી પટેલ સમાજ ટ્રસ્ટ દ્વારા દાસાપંથીવાડી સમાજ ખાતે રક્તદાન મહાદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે જેમાં જયેશભાઈ રાંદડિયાના હસ્તે દીપ પ્રગટાવી ખુલ્લો મૂકવામાં આવેલ આ કેમ્પમાં આવતા તમામ લોકોને તમામ રક્તદાતાઓને પ્રમાણપત્રોને ભેટ આપી સન્માનિત કરવામાં આવેલ આ કેમ્પમાં બહેનો માટે રક્તદાન કરવા માટે અલગ વ્યવસ્થા રાખવામાં આવેલ આ કાર્યકર્તાઓ અને સહકારી પરિવાર દ્વારા સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાંદડિયાને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવેલ જે બ્લડ ડોનેટ કરવામાં આવ્યું જેમાં બસો થી બસો બ્યાસી બોટલ થયેલ તે એકત્રિત કરીને આશા બ્લડ બેંક પોરબંદરને અર્પણ કરવામાં આવેલ જેમાં બહોળી સંખ્યામાં બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું હું ઉત્તમ ઠુમર આજ રોજ આપણા લોક લાડીલા ખેડૂત નેતા એવા સ્વર્ગસ્થ શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાની છઠ્ઠી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે મહા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શ્રી તાલુકા સહકારી પરિવાર તેમજ શ્રી પટેલ સેવા સમાજ ટ્રસ્ટ પરિવાર તરફથી આ બધું આયોજન કરવામાં આવેલ છે તેમાં ઉપલેટા તાલુકાના તમામ સહકારી મંડળીઓ તથા વિવિધ ક્ષેત્રોના તમામ આગેવાનો બધાએ હાજરી આપી અને ગામડાઓમાંથી ખેડૂતો અને સ્વયંભૂ રક્તદાન કેમ્પ રક્તદાન કેમ્પમાં રક્તદાનનું દાન કરી અને શ્રી વિટરભાઈ રાદડિયાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે કેટલી બોટલ તમારે 282 બોટલ જેવી અત્યારે થઈ છે આ બ્લડ બોટલ છે ક્યાં જારે આશા બ્લડ બેંક કોરબંદર તમાર નામ નરસિંહભાઈ દેવસિંહભાઈ મોંગળપરા ડિરેક્ટર રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોર્પ બ્લડ ઉપલેટા સ્વર્ગતસિંહ વિઠ્ઠલભાઈ રાદડીયાની આ છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે ઉપલેટા મુકામે ઉપલેટા તાલુકા સહકારી પરિવાર તથા શ્રી લેવા પટેલ મંડળ તરફથી એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે આ બ્લડ ડોનેશન કેમ્પમાં આખા તાલુકાભરના સહકારી ક્ષેત્રના અને સમાજના વિવિધ સમાજના આગેવાનોએ ઉત્સાહ પેલો ભાગ લઈ અને આમાં બસો ને બ્યાસી સીસી જેટલું રક્તદાન કરવામાં આવેલ છે સમાજના વિવિધ આગેવાનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા અને સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડીયાએ પોતાના જીવનકાળ દરમિયાન જે કંઈ સેવા કરી પ્રવૃત્તિ કરી એ પ્રવૃત્તિ ને આજે પણ પોતે જીવંત નથી છતાં આ વિસ્તારના લોકો સાથે એમને જે ગૌરવો કર્યો હતો જે સંપર્ક હતો લોકસેવાના કાર્યો કર્યા હતા સામાજિક સેવાના કાર્યો કર્યા હતા આ તમામ વસ્તુને યાદ રાખીને આ વિસ્તારના લોકો આજે પણ વિઠ્ઠલભાઈને ભૂલ્યા નથી અને આજે છઠ્ઠી વખત ઉપલેટામાં પણ આ રીતે ભવ્ય રીતે રક્તદાનનું આયોજન કરેલ અને આ રક્તદાન સેવાનો યજ્ઞમાં અનેક વિસ્તારના લોકોએ ભાગ લીધો અને એ નિમિત્તે સરવે વિઠલભાઈને ભાવપૂર્વક સન્માન લે કમલ શર્મા આશા બ્લડબેંક આજે શ્રી સહગ્રીય સ્વર્ગીય વિઠલભાઈ રાદરીયાની છઠ્ઠી મે ઉપર આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું એમાં ખાસ કરીને યંત્ર બધાએ બહુ સારી ક્વોન્ટિટીમાં બ્લડ આપ્યું આજે અત્યારે ત્રણસો થી ઉપર રક્તદાતાઓ બ્લડ ડોનેટ કરેલું છે ને ઉપલેટા ગામમાં કોઈને પણ બ્લડની જરૂર પડે તો આશા બ્લડ બેંક હંમેશા એમને મદદરૂપ થશે પણ એક વધારાની એક વિનંતી છે કે આશા બ્લડ બેંકમાં માં થી બસો બાળકો રજીસ્ટર થયેલા છે જેમને આશા બ્લડ બેંક છેલ્લા ત્રેવીસ વર્ષથી આ મફત લોહી આપવામાં આવે છે જો આપ દ્વારા કઈ પણ આયોજન થઈ શકતું હોય બ્લડ ડોનેશન કેમ્પ

ખેડૂત આગેવાન વિઠ્ઠલભાઈ રાદડીયા આજે છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે સમગ્ર સૌરાષ્ટ્ર અને સમગ્ર ગુજરાતની અંદર સેવાકીય પ્રવૃત્તિઓ સમાજ દ્વારા સામાજિક સંસ્થાઓ અને સહકારી સંસ્થાઓ દ્વારા કરવામાં આવે છે આજે ધોરાજી અને ઉપલેટા ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું બંને જગ્યાએ થઈ અને એક હજારથી થી વધારે રક્તદાતાઓએ રક્તદાન કર્યું છે અને વર્ષો સુધી વિઠ્ઠલભાઈ યાદમાં આ વિસ્તારની અંદર સામાજિક અને સેવાકીય કાર્યો થતા રહેશે એવી મને અપેક્ષા છે અને આજના પ્રસંગે સૌ અમે યાદ કરી રહ્યા છીએ મારા પિતાશ્રી વિઠ્ઠલભાઈ રાજડી આજે છઠ્ઠી પુણ્યતિથિ અને આ પુણ્યતિથિ નિમિત્તે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર એકસો સિત્યોતેર થી વધુ સ્થાન ઉપર મેગા બ્લડ ડોનેશન કેમ્પ સર્વરોગ નિદ્દાન કેમ્પ સહિત અનેક સેવાકીય કેમ્પના આયોજનો અલગ અલગ સમાજ અલગ અલગ સંસ્થાઓ દ્વારા થઈ રહ્યા છે આજે ઉપલેટા ખાતે ઉપલેટા તાલુકા સહકારી પરિવાર અને પટેલ સમાજ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને જે પ્રમાણેનું એમનું વ્યક્તિત્વ એ પ્રમાણે અલગ અલગ તાલુકાની અંદર આજે એમને શ્રદ્ધાંજલિ આપવાના કાર્યક્રમો થઈ રહ્યા છે હું માનું છું કે છ વર્ષ પછી પણ આ વ્યક્તિને આજે અલગ અલગ સમાજ અલગ સંસ્થાઓને રાજ્ય અંદર એકસો સિત્તોતેર સેવાકીય કેમ્પ કરીને જે યાદ કરવામાં આવ્યો છે મારા માટે અને મારા પરિવાર માટે ગૌરવની વાત છે આટલા આયોજનો થકી જે શ્રદ્ધાંજલિ આપવાનો જે પ્રયાસ થયો છે આ તમામ લોકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કાયમિયાનો ઋણી રહીશ અને જે બ્લડ ડોનેશન કેમ્પની અંદર જે દાતાઓએ બ્લડનું ડોનેટ કર્યું છે તેવાદાતાઓનો પણ આ તકે ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું બ્યુરો રિપોર્ટ હર્ષિબયા હિરુપલેટા